હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 12 રસાયણ વિજ્ઞાન પ્રકરણ 1 દ્રાવણો છે તેના ટોપિક પ્રમાણે MCQ જેનો બીજો ભાગ જોવાના છીએ. જો તમે પહેલો ભાગ ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં ટોપિક છે સંખ્યાત્મક ગુણધર્મો. તો 45મો પ્રશ્ન છે, સંખ્યાત્મક ગુણધર્મો એટલે શું? એ જે દ્રાવ્યના સ્વભાવ પર આધાર રાખે છે, બી જે દ્રાવ્યના જથ્થા પર આધાર રાખે છે, સી જે દ્રાવકના સ્વભાવ પર આધાર રાખે છે કે ડી જે દ્રાવકના જથ્થા પર આધાર રાખે છે? તો અહીં જવાબ આવશે બી, જે દ્રાવ્યના જથ્થા પર આધાર રાખે છે. ત્યારબાદ 46મો પ્રશ્ન છે, કયા ગુણધર્મ સંખ્યાત્મક ગુણધર્મો છે? એ બાષ્પ દબાણમાં ઘટાડો, બી ઉત્કલન બિંદુમાં વધારો, સી ઠાર બિંદુમાં ઘટાડો કે ડી ઉપરના બધા જ? તો અહીં જવાબ આવશે ઉપરના બધા જ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો કોના પ્રમાણમાં હોય છે? એ દ્રાવ્યનું દળ, બી દ્રાવકનું દળ, સી દ્રાવ્યનો મોલ અંશ કે ડી દ્રાવકના મોલ અંશ? તો અહીં જવાબ આવશે સી, દ્રાવ્યના મોલ અંશ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે 48મો, ઉત્કલન બિંદુ ઉન્નયનનું સૂત્ર શું છે? તો અહીં જવાબ આવશે એ, એટી બરાબર કેએમ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, અભિસરણ દબાણ ટીનું સૂત્ર શું છે? તો જવાબ આવશે બી. ત્યારબાદ 51મો પ્રશ્ન છે, સંખ્યાત્મક ગુણધર્મનો ઉપયોગ શું છે? એ દ્રાવ્યનું દળ શોધવા, બી દ્રાવ્યનું આણ્વીય દળ શોધવા, સી દ્રાવકની ઓળખ કરવા, ડી દ્રાવણનું કદ શોધવા. તો અહીં જવાબ આવશે બી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયું પરિબળ સંખ્યાત્મક ગુણધર્મો પર અસર કરતું નથી? એ તાપમાન, બી દબાણ, સી દ્રાવ્યનો સ્વભાવ કે ડી સાંદ્રતા? તો જવાબ આવશે સી, દ્રાવ્યનો સ્વભાવ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયા દ્રાવણમાં ઉત્કલન બિંદુ વધારે હોય છે? એ 1 મોલર ગ્લુકોઝ કે પછી 1 મોલર મીઠું, 1 મોલર ખાંડ કે બધામાં સરખું હોય છે? તો અહીં જવાબ આવશે બી, 1 મોલર મીઠું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયા દ્રાવણમાં ઠાર બિંદુ નીચું હોય છે? 1 મોલર ગ્લુકોઝ, 1 મોલર મીઠું, 1 મોલર ખાંડ કે બધામાં સરખું હશે? તો અહીં જવાબ આવશે બી.
ત્યારબાદ બીજો પ્રશ્ન છે, અભિસરણ દબાણ કયા પ્રકારના દ્રાવણમાં જોવા મળે છે? એ માત્ર આદર્શ દ્રાવણોમાં, બી માત્ર બિન આદર્શ દ્રાવણોમાં, સી બધા જ પ્રકારના દ્રાવણોમાં કે ડી માત્ર વાયુરૂપ દ્રાવણોમાં? તો અહીં જવાબ આવશે સી, બધા જ પ્રકારના દ્રાવણોમાં. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, બીજો ટોપિક આવશે અસામાન્ય મોલર દળ. તો આમાંથી પ્રશ્ન પૂછેલા છે, અસામાન્ય મોલર દળ ક્યારે જોવા મળે છે? એ જ્યારે દ્રાવ્ય વિયોજન પામે, કે જ્યારે દ્રાવ્ય સંયોજન પામે, કે જ્યારે દ્રાવ્ય વર્ણટૂક દર્શાવે? તો અહીં જવાબ આવશે ડી, એ અને બી બંને. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વોન્ટ ઓફ આઈ એટલે શું? એ દ્રાવ્યના મોલની સંખ્યા, બી દ્રાવકના મોલની સંખ્યા, કે સી સામાન્ય મોલર દળ છેદમાં અસામાન્ય મોલર દળ, કે પછી ડી? તો અહીં જવાબ આવશે સી. ત્યારબાદ 58મો પ્રશ્ન છે, વિયોજન માટે વોન્ટ ઓફ અવયવ આઈ મૂલ્ય શું હોય છે? તો આઈ લેસ ધેન 1 કે પછી I less than 1, sorry, I greater than 1 કે પછી સી આઈ બરાબર 1 કે ડી આઈ બરાબર 0? તો અહીં જવાબ આવશે બી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સંયોજન માટે વોન્ટ ઓફ અવયવ આઈનું મૂલ્ય શું હોય છે? તો અહીં જવાબ આવશે એ, આઈ લેસ ધેન 1. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, જો દ્રાવ્ય વિયોજન પામતો નથી કે સંયોજન પામતો નથી તો વોન્ટ ઓફ અવયવનું મૂલ્ય આઈનું મૂલ્ય શું હોય છે? આઈ બાર આઈ લેસ ધેન 1 કે આઈ ગ્રેટર ધેન 1 કે I is equal to 1 કે પછી I is equal to 0? તો અહીં જવાબ આવશે સી. ત્યારબાદ 61મો પ્રશ્ન છે, વોન્ટ ઓફ અવયવ આઈને સંખ્યાત્મક ગુણધર્મોમાં કેવી રીતે ઉપયોગમાં લેવાય છે? એ ગુણધર્મ બદલાતો નથી, બી ગુણધર્મ આઈ વડે ગુણાય છે, કે સી ગુણધર્મ આઈ વડે ભગાય છે, કે ડી ગુણધર્મો આઈમાં ઉમેરાય છે? તો અહીં જવાબ આવશે બી. ત્યારબાદ 62મો પ્રશ્ન છે, જો એસિટિક એસિડ બેન્ઝીનમાં સંયોજન પામે છે તો વોન્ટ ઓફ અવયવ આઈનું મૂલ્ય શું થાય છે? એ એકથી વધુ, બી એકથી ઓછું, સી એક જેટલું કે પછી ડી શૂન્ય? તો અહીં જવાબ આવશે બી.
બીજો પ્રશ્ન છે, કયું સંયોજન પાણીમાં વિયોજન પામે છે? એ ખાંડ, B urea, C potassium chloride કે ડી ગ્લુકોઝ? તો અહીં આન્સર આવશે સી, પોટેશિયમ ક્લોરાઇડ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સંખ્યાત્મક ગુણધર્મ કોના પર આધાર રાખે છે? એ દ્રાવ્યની પ્રકૃતિ, બી દ્રાવકની પ્રકૃતિ, સી દ્રાવણમાં રહેલા કણોની સંખ્યા કે ડી તાપમાન? તો જવાબ આવશે સી, દ્રાવણમાં રહેલા કણોની સંખ્યા પર. 65મો પ્રશ્ન છે, વોન્ટ હોફ અવયવ આઈનું મૂલ્ય કોના માટે મહત્તમ હોય છે? A glucose, B urea, C sodium chloride કે ડી બેરિયમ ક્લોરાઇડ? તો અહીં આન્સર આવશે ડી, બેરિયમ ક્લોરાઇડ. વધારાના પ્રશ્ન છે, તો 66મો પ્રશ્ન છે, કયું દ્રાવણ સૌથી વધુ સાંદ્ર છે? એ 1 molar, B 1 mole એક, સી 1 મોલ અંશ, ડી માહિતી અપૂરતી છે. તો અહીં આન્સર આવશે એ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયું તાપમાન વધારવાથી ઘટશે? A molarity, B molality, C દળ ટકાવારી કે ડી મોલ અંશ? તો અહીં આન્સર આવશે એ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયું સંખ્યાત્મક ગુણધર્મ મોલર દર નક્કી કરવા માટે શ્રેષ્ઠ છે? એ બાષ્પ માટે ઘટાડો, બી ઉત્કલન બિંદુ ઉન્નયન, સી ઠાર બિંદુ ઉન્નયન કે ડી અભિસરણ દબાણ? તો અહીં જવાબ આવશે ડી, અભિસરણ દબાણ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તાપમાન વધારવાથી વાયુઓની પ્રવાહીમાં દ્રાવ્યતા શું થાય છે? એ વધે છે, બી ઘટે છે, સી કોઈ ફેરફાર થતો નથી, ડી પ્રથમ વધે છે અને પછી ઘટે છે. તો અહીં જવાબ આવશે બી, ઘટે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયું મિશ્રણ આદર્શ દ્રાવણ નથી? તો અહીં આન્સર આવશે ઇથેનોલ પ્લસ પાણી એ આદર્શ દ્રાવણ નથી. ત્યારબાદ કયું વિધાન રાઉલ્ટના નિયમનું પાલન કરતું નથી? તો અહીં ડી એ રાઉલ્ટના નિયમનું પાલન કરતું નથી. ત્યારબાદ વોન્ટ હોફ અવયવનું મૂલ્ય કોના માટે સૌથી ઓછું હોય છે? એ KNO3 કે NaCl કે Al2SO4 twice કે ગ્લુકોઝ? તો અહીં આન્સર આવશે સી.
આદર્શ દ્રાવણ માટે કયું શૂન્ય હોઈ શકે છે? તો અહીં આન્સર આવશે આપેલા તમામ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચા તાપમાને કયો વાયુ પાણીમાં સહેલાઈથી ઓગળે છે? N2, O2, CO2 કે H2? તો અહીં આન્સર આવશે CO2. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઊંચાઈવાળા સ્થળો પર પાણીનું ઉત્કલન બિંદુ નીચું થવાનું કારણ શું છે? નીચું તાપમાન, બી નીચું વાતાવરણ દબાણ, સી વધારે ભેજ કે ડી પાણીની ઘનતા ઓછી હોવાથી. તો અહીં આન્સર આવશે બી. બીજો પ્રશ્ન છે, પ્રવાહીમાં ઘન દ્રાવ્ય ઉમેરવાથી શું ફેરફાર થાય છે? એ ઉત્કલન બિંદુ ઘટે છે, બી ઠાર બિંદુ વધે છે, સી બાષ્પ દબાણ વધે છે કે ડી બાષ્પ દબાણ ઘટે છે? તો અહીં આન્સર આવશે ડી, બાષ્પ દબાણ ઘટે છે. બીજો પ્રશ્ન છે, દ્રાવણમાં રહેલા ઘટકોના મોલંશનો સરવાળો કેટલો થાય છે? તો અહીં આન્સર આવશે 1. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયો સંખ્યાત્મક ગુણધર્મ દ્રાવ્યના કદ પર આધાર રાખતું નથી? મોલારિટી, નોર્માલિટી, ફોર્માલિટી કે પછી મોલાલિટી? તો અહીં આન્સર આવશે મોલાલિટી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, દ્રાવ્યના વિયોજનથી વોન્ટ હોફ અવયવ પર શું અસર થાય છે? તો અહીં વધે છે, ઘટે છે, કોઈ અસર થતી નથી કે ડી શૂન્ય થઈ જાય છે. તો અહીં આન્સર આવશે વધે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કયું ઉદાહરણ બિન આદર્શ દ્રાવણનું છે? ક્લોરોફોર્મ અને એસિટોન, બેન્ઝીન અને ટોલ્યુઇન, હેક્ઝેન અને હેપ્ટેન, ઇથાઇલ બ્રોમાઇડ અને ઇથાઇલ આયોડાઇડ. તો અહીં આન્સર આવશે એ, ક્લોરોફોર્મ અને એસિટોન. ત્યારબાદ અહીં દાખલાઓ છે, આ ચેપ્ટરમાંથી દાખલાઓ પૂછી શકાય. 20% દરથી ઇથેનોલ ધરાવતા જલીય દ્રાવણમાંથી ઇથેનોલનો મોલંશ ગણો. તો અહીં આન્સર આવશે એ. ત્યારબાદ 82મો પ્રશ્ન છે, 450 ml દ્રાવણમાં 5 ગ્રામ NaOH ધરાવતા દ્રાવણની મોલારિટી ગણો. તો અહીં જ આન્સર આવશે એ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, જેનો આન્સર આવશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ ટોપિક પ્રમાણે MCQ લાવીશ.